કહેવાય છે ને કે પીળું અને ચમકતું દરેક વસ્તુ સોનું નથી હોતી, પરંતુ માણસના લાલચી સ્વભાવને કારણે અનેક ભેજાબાજો તેનો ફાયદો ઉઠાવે છે. તેવી જે ઘટના સામે આવી છે તેના પર કરીશું નજર.
રાજસ્થાનમાં ખોદકામ કરતા સમયે અમને સોનું મળ્યું છે. રૂપિયાની જરૂર હોવાથી દાગીના ઓછા ભાવે વેચવા છે. જે દાગીના મળ્યા છે તે પૈકી આ સોનાનો મણકો છે. આ ચેક કરી લો, એ પછી બાકીનું સોનું ખરીદજો. જો તમને કોઈ આવું કહે તો સસ્તામાં સોનું ખરીદવાની લાલચમાં ફસાઈ ના જતા, નહીં તો અમદાવાદના એક વેપારીની જેમ પસ્તાવાનો વારો આવશે. કારણ કે આવી રીતે છેતરપિંડી કરતી રાજસ્થાનની કુખ્યાત ગેંગનો શહેર પોલીસે પર્દાફાશ કર્યો છે. સસ્તામાં સોનું ખરીદવાની લાલચ પડશે મોંઘી. સોનું વેચવાનું કહી ઠગાઈ આચરતી ગેંગનો પર્દાફાશ. રાજસ્થાનની બાવરી ગેંગના ત્રણ સાગરીતો સકંજામાં. અસલીના નામે નકલી સોનું પધરાવવામાં પાવરધા. ચાંદખેડા વિસ્તારમાં રહેતા વેપારીને સસ્તામાં સોનું ખરીદવું મોંઘું પડ્યું છે. ફરિયાદી વેપારીને બજાર કરતા ઓછી કિંમતે પાંચ ગ્રામ સોનાની માળા આપવાનું કહ્યું હતું. વેપારીનો વિશ્વાસ જીતી આરોપીઓએ છ લાખ રૂપિયા થઈ નકલી સોનાની માળા પધરાવી હતી. આ બાબતે વેપારીએ ફરિયાદ નોંધાવતા પોલીસની ટીમે ટેકનિકલ સોર્સની મદદથી ત્રણ આરોપીને રાજસ્થાનથી પકડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં ગંગારામ મુંગિયા, બાબુલાલ વાઘેલા, પન્નારામ ડાભી છે. ત્રણેય આરોપી રાજસ્થાનની કુખ્યાત બાવરી ગેંગના સાગરીતો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે.
સીસીટીવીની અંતે આપણને એક ફૂટેજ મળ્યું. એ ફૂટેજ મળતા એમાંથી જે ફોટો છે એ આપણા પિનાક સોફ્ટવેરમાં એમણે આપણે મૂક્યો અને આપણને ખબર પડી કે આ જે માણસ છે એ બાવરી ગેંગનો માણસ છે અને અગાઉ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ચાર વર્ષ પહેલા સેમ એમઓ સાથે આ પ્રકારનો એક ગુનો નોંધાયેલ, એમાં વોન્ટેડ આરોપીઓ છે. એ આધારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ કરી અને હાલ ત્રણ આરોપીની ધરપકડ કરી છે. એમની પાસેથી ત્રણ લાખ નો મુદ્દામાલ રિકવર કર્યો છે અને ત્રીસ ગ્રામ જેટલું સોનું પણ રિકવર કર્યું છે.
અસલી સોનું બતાવી પધરાવતા નકલી સોનું. રાજસ્થાનની બાવરી ગેંગના સાગરીતો ગુજરાતના અલગ અલગ શહેરોમાં ફરતા હતા. જે તે શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરી પોતાનો શિકાર શોધતા હતા. જેવો કોઈ બકરો મળી જાય કે તેની સામે લાલચની જાળ પાથરી દેતા હતા. પોલીસના કહેવા મુજબ આરોપીઓ પોતાની પાસે અસલી સોનાનો મણકો રાખતા હતા. જે તે વ્યક્તિ પાસે જઈને તેમને ખોદકામ દરમિયાન સોનું મળ્યું છે અને તે સોનું ઓછી કિંમતે વેચવા માંગતા હોવાનું જણાવતા હતા. જે તે વ્યક્તિનો વિશ્વાસ જીતવા અસલી સોનાનો મણકો બતાવતા હતા. સોનાનો મણકો જોઈ કોઈ પણ વ્યક્તિ સોનું ખરીદવા માટે તૈયાર થઈ જતો હતો. જ્યારે સોનું ખરીદનાર વ્યક્તિ પૈસા લઈ આવે તેને આરોપીઓ સોના જેવી દેખાતી પીળા ધાતુના દાગીના પધરાવી દેતા હતા. જ્યાં સુધી વ્યક્તિને છેતરપિંડી થયાની જાણ થાય ત્યાં સુધી તો આરોપીઓ ઘણા દૂર ભાગી જતા હતા.
ચાર પાંચ દિવસ પછી એમને બોલાવી, વૈષ્ણોદેવી સર્કલ પાસે બોલાવી અને આ જ ઝાંસો આપીને કે આ જે સોનું છે એ સાચું છે, અને એમણે એમને ખોટી માળા આપી દીધેલ અને એના બદલે છ લાખ રૂપિયા જેટલી રકમ એમની પાસેથી લઈ લીધેલ. આ ફરિયાદીને જ્યારે ખ્યાલ આવ્યો કે જે જે એમણે સાચા સોનાની અપેક્ષાએ ખોટી માળા જે એમણે લઈ લીધી છે, મણકા લઈ લીધેલા છે, એ પછી એમણે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો.
પોલીસ પૂછપરછમાં આરોપીઓએ કરેલી છેતરપિંડીના ભેદ ઉકેલાયા છે, જેમાં સાડા ચાર મહિના પહેલા સુરતના કડોદરા સર્કલ પાસે આ રીતે ત્રણ લાખની ઠગાઈ કરી હતી. એક મહિના પહેલા વૈષ્ણોદેવી સર્કલ પાસે એક વ્યક્તિ સાથે એક લાખની છેતરપિંડી કરી હતી. તો સાડા ચાર મહિના પહેલા બનાસકાંઠાના ધાનેરા શાક માર્કેટ ખાતે એક વ્યક્તિને પચાસ હજારનો ચૂનો ચોપડ્યો હતો. આ સિવાય દોઢ મહિના પહેલા ઊંઝા શાક માર્કેટમાં એક વ્યક્તિ સાથે એક લાખની ઠગાઈ કરી હતી. તાજેતરમાં પંદર જુલાઈએ ચાંદખેડામાં પ્રોવિઝન સ્ટોરના વેપારી સાથે છ લાખની છેતરપિંડી કરી. આમ પાંચ મહિનાની અંદર આરોપીઓએ પાંચ ગુના આચર્યાની આરોપીઓએ કબૂલાત કરી છે.
આ જે બાવરી ગેંગ છે એમની આ એમો છે કે સોનું સાચું હોય તેવું એમણે જણાવી અને પછી ખોટું સોનું પધરાવી દેવું. આ બાબતે અત્યારે હાલ અમે તપાસ કરી રહ્યા છીએ. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં સેમ આ જ બાબતનો એક ગુનો નોંધાયેલો હતો, એના વોન્ટેડ આરોપીઓ છે.
રાજસ્થાનની બાવરી ગેંગનો ગુનાહિત ભૂતકાળ તો છે જ, આ ગેંગમાં સામેલ આરોપીઓ અલગ અલગ રીતે છેતરપિંડી કરે છે. બાવરી ગેંગ અને છેતરપિંડીમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ સુધી પહોંચવા માટે પોલીસની ટીમ કાર્યરત છે. ત્યારે આવા ઠગબાજોથી બચવા માટે તમે સાવધાન રહેજો, નહીતર આવા ભેજાબાજો છેતરી જશે. Mansi Patel, Gujarat first, Ahmedabad.